કરું વંદના જીનરાજને, પશ્ચાત ગુરુરાજને, વડીલોને વંદના કરી. કરું એ ભાવોને વંદના. ખુશી, આ ખુશીમાં વધારો ખુશી કરવા માટે આવી રહી છે આપણી લાડકડી, આપણા સમાજની આ દીકરી ખુશી પોતાના ભાવોની ખુશીથી આજના આ અવસરમાં વધારો ઉમેરો થાય ખુશીનો, તો એના માટે આપણી વચ્ચે આવી રહી છે ખુશી.
મારું નામ કાલાવડિયા ખુશી જગદીશભાઈ છે. આજે હું તમને એક વંદન ગીત સંભળાવવા જઈ રહી છું, તે બધા શાંતિપૂર્વક સાંભળશો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. વંદન બીજે ફરજ હમારી, લાલ ઘડીની સુણજો રે, વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. પહેલું વંદન ગણપતિ તમને, રિદ્ધિ સિદ્ધિ આપો રે. બીજું વંદન માત સરસ્વતી, સન્માની આપો રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. ત્રીજું વંદન ગુરુજી તમને, વિદ્યા આપી રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. ચોથું વંદન માત પિતાને, આશીષ અમને આપો રે. પાંચમું વંદન પરમેશ્વરને, સદબુદ્ધિથી આપો રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. વિનવે નાના દ્વાર તમારા, પ્રભુ શરણમાં રાખો રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. રાખો અમને શરણે રે, રાખો અમને શરણે. જય જીનેન્દ્ર.
ખૂબ સુંદર એના ભાવોની રજૂઆત આપણે સાંભળી. કહેવાય કે પાંચ પાંચ એમણે વંદન કર્યા. આ પાંચે પાંચ વંદન કયા હતા આમાંથી કોઈને ખબર છે? ખાલી સંગીત સાથે સાંભળ્યા કે યાદ ખરી? ક્રમશઃ એને કોને કોને વંદન કર્યા કોઈ કહી શકે? હજી તો એક મિનિટ નથી થઈ પૂર્ણ થયાને. આપણું ધ્યાન જ્યારે એના શબ્દો ઉપર હોવું જોઈએ કે અહીંયા કોણ આવીને શું બોલે છે, કારણ કે શબ્દો શબ્દોનું તો મહત્વ છે. ભાઈઓ બહેનો બોલે એટલે માણસ ઊંચો નીચો થઈ જાય.
આપણા પ્રધાનમંત્રી જ્યારે કહેવાય કે ભાઈઓ બહેનો એક લીટી બોલે એટલે આપણે એલર્ટ થઈ જઈએ અને શું બોલશે એના માટેનો એક એક શબ્દ સાંભળવાનો જેટલો ઇંતજાર હોય, જ્યારે આ તો આપણી એક બાળકી છે. અહીંયા જે પણ વક્તાઓ આવતા હોય, જે પણ રીત હોય કે એની જે પણ રજૂઆત હોય, એને આપણે ધ્યાનથી જો સાંભળીએ તો એના ભાવોને પણ વેગ મળે. અને હા, વાહ, જેમને કહેવાય કે સમાજમાં ભીષ્મ પિતા તરીકે આપણે ઓળખીએ છીએ, ખરેખર એવા દિલના ભોળા કાકા તરફથી આ બાળકીને એકાવન રૂપિયાનો પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. જોરદાર. અહીંયા પૈસાને મહત્વ નથી, બસ એનામાં રહેલા એના પ્રત્યેના આદરને મહત્વ છે. નાના બાળકોને કશું જ જોઈતું નથી, બસ તમારા આશીર્વાદ અને પ્રોત્સાહન મળતા રહે તો એ આવનારા સમયમાં ક્યાંય પહોંચી શકે છે. આપણા વડીલો મંચસ્થ છે, એમને વંદના કરવી છે. વંદના કેવી રીતે કરવી અને વડીલોની વંદના કોણ કરે? વડીલોની વંદના કોણ કરે? કોઈ જવાબ આપે? વડીલોની વંદના કોણ કરી શકે અને કોણ કરે? કોણ કરે? જવાબ આપો. હા, તમારી જગ્યા ઉપર ઊભા થઈને બોલો. બાળકો કરે. બાળકો આપણાથી મોટા કે નાના? તો બાળકો કરે, આપણે શું કરવાનું? જ્યારે અહીંયા એમની વંદનાનો ચાલુ થાય જે પણ વિધિથી, ત્યારે બાળકો તો એમની રજૂઆતથી વંદના કરી રહ્યા છે. રોજ પગે લાગીને ઘરની બહાર જાય છે, સ્કૂલે જાય છે, પણ વચ્ચે રહ્યા આપણે બધા, એટલે ન તો બાળક કહેવાઈએ, ન તો કોઈ વૃદ્ધ કહેવાઈએ. અને કહેવાય કે પચાસ સાઠથી ઉપર જે હોય એ આપણા માટે વડીલ તરીકેનું સ્થાન શોભાવતા હોય, અને એવા વડીલોની જ્યારે વંદના થતી હોય, એ વડીલો પ્રત્યે આદર્શ દેવાતા હોય, એ વડીલોના અહીંયા શિરમોર જળવાતા હોય, એ વડીલોના ભાવોને બિરદાવાતા હોય, ત્યારે આપણા આ પાંચે પાંચ ઇન્દ્રિયો પ્રભુએ જે આપી છે, આ પાંચે પાંચ ઇન્દ્રિયો ક્યાંય કેટલા કોઈ ફિલ્મી ગીતોમાં, કોઈ ઓડિટોરિયમમાં સારો સીન જોઈને આપણે તાળીઓ પાડી છે અને એટલા કર્મોના બંધન કર્યા છે. ત્યારે અહીંયા એક બાળકી આવે કે વડીલો મંચ ઉપર હોય, તો એમના માટે હૃદયમાંથી અંતરથી નાભીથી એક તાળીઓનો ગડગડાટ ન નીકળે તો સમજવો આપણામાં હજુ ક્યાંક વડીલો પ્રત્યેનો ખાલી ઉપરથી દેખાવ છે, અંદરનો દેખાવ નથી. અને હંમેશા જે ઘરમાં વડીલોના પૂજન થાય છે, જે ઘરમાં વડીલોના માન સચવાય છે, જે ઘરની અંદર વડીલોના માર્ગદર્શન લેવાય છે, અને યાદ રાખજો કે જે ઘરમાં વડીલોની સલાહ લેવામાં આવે છે એ ક્યારે કોર્ટે જતો નથી. અને જે ઘરમાં વડીલોની સલાહ નથી લેવામાં આવતી, એડવાઇસ નથી લેવામાં આવતી, એને વકીલની સલાહ લેવી પડે છે મિત્રો. એટલે ઘરનું કોઈ પણ કામ હોય, ભલે નિવૃત્ત હોય, ભલે ઘરની અંદર બેઠા હોય, બધો કારોબાર તમે કરતા હો, પણ વડીલોને જો પૂછીને કરશો ને તો તમને ક્યાંક તમારી ભૂલ થતી હશે, ક્યાંક તમારી શરત ચૂક થતી હશે, તો તમને અટકાવશે. અને આપણે ઘોડા છીએ તો વડીલ આપણી લગામ છે અને કહેશે, બેટા થોડો પગ તારો વેગ કમ રાખ, તારે લાંબી મંઝલ કાપવાની છે, લાંબુ અંતર કાપવાનું છે. તો આવા વડીલો માટેનું જેટલો પણ માન ભોગો સચવાય એટલો ઓછો છે. તો હવે જે પ્રમાણે અહીંયાથી જુઓ, કહેવાય કે તો શબ્દોની વાત કરવી પડે. અહીંયા જે પેલું સ્વાગત ગીતના રૂપમાં બાલિકાએ ખૂબ સુંદર પ્રયત્ન કર્યો અને એની પછી દિયા અને ખુશી, દિયાએ સ્વાગતનો દીપ એટલે દીપક જલાવ્યો અને ખુશીએ આવીને એમાં ખુશીથી ઉમેરો કર્યો. આ બંને બાળકીઓને એકસો એક એક રૂપિયા ઇનામ હરેશભાઈ ગોયાણી એમના તરફથી આપવામાં આવે છે. જોરદાર એમની અનુમોદના કરીએ.
હવે વડીલ વંદનાનું મહત્વ અને વડીલ વંદના કોણ કરે એના વિશે આપણા મારા સહકાર્યકર ગણો, મિત્ર ગણો કે જે ગણો એ એમને કહેવું નથી પડતું મારે કે આ પ્રોગ્રામ છે ને તમારે આવી શકશો કે કેમ. હું એમને હકથી કહી શકું છું કે તમારે આવવાનું છે. તો હવે આપણે વડીલ વંદના વિશે અને મહેમાનોના સ્વાગત માટે સાહિત્ય રસિક એવા સુરત સુખડીયા સમાજના માજી ખજાનચી શ્રી જયંતિભાઈને હું વિનંતી કરીશ કે તેઓ પોતાની લાક્ષણિક શૈલીથી આપણને રસતરબોળ કરશે. શ્રી જયંતિભાઈ.
આપણા આજના મહોત્સવને દીપાવવા ઉપસ્થિત સમાજ રત્ન અતિથિ વિશેષ આવવાના હતા, પણ એમની નાદુરસ્ત તબિયતને હિસાબે તેઓ ઉપસ્થિત રહી શક્યા નથી. તો સમસ્ત અખિલ ગુજરાત સુખડિયા સંગઠનના અધ્યક્ષ અને સુખડિયા સમાજના સમાજ સમાજ રત્ન, રત્ન એટલે મણી કહેવાય ભાઈ. અને એ મણી ગમે ત્યાં હોય, મણીનો એક સ્વભાવ છે કે દરેકની ઉપર એને પ્રકાશ પડે, ની પ્રકાશથી પ્રભાવિત થાય થાય ને થાય. એવા માન્ય શ્રી કિશોરભાઈ શેઠ બાવળાવાળા આજે આપણા મહોત્સવમાં ઉપસ્થિત રહી શક્યા નથી, એનો આપણને ખૂબ અહેસાસ છે. પરંતુ દરેક વસ્તુ કોઈ માણસની ધારી થતી નથી. એવા સમાજ વિભૂષણ, એક અર્થમાં કહું ને તો ખરેખર સમાજનું આભૂષણ છે. અને આભૂષણ તરફ દરેકને આકર્ષણ હોય એમાં એક સ્વાભાવિક વાત છે. તો એવા સમાજ વિભૂષણ શ્રી ભાવનગર દશા શ્રીમાળી સુખડિયા જ્ઞાતિ સમાજના પ્રમુખ અને સૌરાષ્ટ્ર દશા શ્રીમાળી પાઈપણ સંસ્થાના પણ પ્રમુખ, બબ્બે ઘોડાની લગામો જેના હાથમાં છે, એના તરફ કેમ આપણને આકર્ષણ ન હોય? અને સતત એમનું ચિંતન બસ એક જ છે કે મારો સમાજ આજ એવા ટોપ લેવલ ઉપર હોવો જોઈએ. મારા સમાજના બાળકો, મારા સમાજની દીકરીઓ આજે શિક્ષણમાં આગળ હોય છે, જેને શિક્ષણ પ્રત્યે ખૂબ પ્રેમ ભાવ છે, એવા માનનીય શ્રી વસંતભાઈ શેઠ સમોસાવાળા પદ્મશ્રી, તેઓ પણ આજે હાજર રહેવાના જ હતા, પરંતુ એક અનિવાર્ય કારણસર આપણી વચ્ચે ઉપસ્થિત રહી શક્યા નથી. જુઓ, પદ્મશ્રીનો જેને એવોર્ડ મળ્યો છે, હે પંગતિ પદ્મ પાંગરે અરે પાષાણી પ્રભુ થતા, તો હું પણ એ જ માટીનો માનવી કેમ કર્મે ન બનું મહાન? હે એવા કર્મવીર કે જીવદયા ક્ષેત્રે જેનું સુખ ખૂબ જ આગવું પ્રધાન છે પ્રધાન છે, એવા જીવદયા પ્રેમી માન્ય શ્રી જયંતિભાઈ જે કે શેઠ ગોધરાવાળા પણ આજે આપણી સભામાં ઉપસ્થિત રહી શક્યા નથી, એનો આપણને ખૂબ અહેસાસ છે.
તો દરેક જુદા જુદા શહેરની અંદરથી પધારેલા સુખડિયા સમાજના અગ્રગણ્યો, મંચસ્થ બિરાજમાન સૌ મહાનુભાવો, સર્વ વડીલો, સંસ્થાના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ ધંધુકિયા, ઉપપ્રમુખ શ્રી ચંદુભાઈ કિલોસિયા, મંત્રી શ્રી અજયભાઈ રૂપડા, ખજાનચી શ્રી કેતનભાઈ દિનુભાઈ શેઠ, તેમજ ભાઈઓ, બહેનો, બાળકો અને માતાઓ, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમ તત્વને મારા પ્રણામ. જો એ ઘોડાની લગામોને હતાપ કરી અને આભને ઉગમને ઓરડેથી એ આદિત્ય નારાયણ, રવિરાજ, સૂર્યનારાયણ દેવ નીકળે. સૂરજ તો છે ને ભાઈ પ્રત્યક્ષ દેવ છે. સૂરજ પ્રત્યક્ષ દેવ હે નર વંદે પખાણ, ઈશન કે ઉમિયા સુનો એતા નર અજાણ. એ ભગવાન ભોળોનાથ માં ભગવતી પાર્વતીને એમ કહે છે કે હે દેવી, આ જગતની અંદર પ્રત્યક્ષ દેવ જો કોઈ હોય ને તો એ સૂર્યનારાયણ દેવ છે, અને એની જે વંદના નથી કરતો ને એ એક અજાણ છે, અજ્ઞાન છે. હે સૂરજને શેષનાગ, અરે સૂરજને શેષનાગ એ તો બે ત્રોવડ કહેવાય. એકે ધરતી સર ધરી અને એક ઉગે તે વાણું વાય. તો એવા આભને ઉગમણેથી ભાસ્કર રવિરાજ સૂર્યનારાયણ દેવ નીકળે અને જેમ સરોવરની ધરતીની ઉપર પેલું કિરણ પડે અને સરોવરમાં રહેલી કમળની પાંખડીઓ ખીલી ઉઠે, એમ આજ આજ આપણે આંગણે આ રવિરાજ રૂપી મહેમાનોને જોઈ અને આપણા સૌના હૃદય કમળની પાંખડીઓ ખીલી ઉઠી છે. અરે ખીલીને ખુખાર દિયા પરસુ મેં પતરી, અરે સજન ઘણ જોત, આજ તો અસાંજી સંપત અતરી. જેમ ઓચિંતી સંપત્તિ મળે અને માનવ હરખાઈ ઉઠે, એમ આજ આ ઓચિંતી સંપત્તિ રૂપ મહેમાનો આપણને આવીને મળ્યા છે હો. અરે હોનાની હાકડે બાંધીને લેવો તોય નો આવે હો. એવા ધુરંધર મહાનુભાવો.